નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય, સરપંચની ચૂંટણીને લઈને મોટા સમાચાર, બજેટની મોટી જાહેરાત, તો ખેડૂતોને 20 હજારમાં 5 લાખ રૂપિયા, રાશન કાર્ડના ત્રણ મોટા સમાચાર, ડ્રાઇવિંગ લાયસન્સ રીન્યુ, રોગશાળો આવવાની આગાહી, ખેડૂતોને 40,000 અને 60,000 રૂપિયાની સહાય, જનધન ખાતાની અંદર મોટો ફાયદો અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી 10 મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવે પહેલા ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સો યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે સૌથી પહેલા તમને આ ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા વર્ષ 2025 અને 26 માટે કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્રીય બજેટ રજૂ કરવામાં આવ્યું છે અને આ બજેટની અંદર કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા છે 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે હવે ગુજરાતના ખેડૂતો માત્ર 20,000 રૂપિયામાં 5 લાખ રૂપિયા બેંક પાસેથી વાપરવા માટે લઈ શકશે. આપને જણાવી દઈએ કે તમે 5 લાખ રૂપિયાની લોન છે બેંક પાસેથી લેશો તો એમાં વ્યાજ છે એ માત્ર 20,000 રૂપિયા આવશે. આપને જણાવી દઈએ કે બેંક દ્વારા 8% લેખે 5 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે અને તમે લોનની સમયસર ચૂકવણી કરશો તો સરકાર દ્વારા 3% વ્યાજની અંદર સહાય આપવામાં આવશે. એટલે કે 3% વ્યાજ છે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે, એટલે તમને લોન છે માત્ર 4% લેખે મળશે. જો તમે ખેડૂત છો અને ખેતર ઉપર લોન લેશો, એની અંદર તમે 1 લાખ રૂપિયાની લોન લો છો તો તમારે 4,000 રૂપિયા વાર્ષિક વ્યાજ ભરવું પડશે. એટલે કે 1 લાખને 4,000 રૂપિયા છે તમારે બેંકમાં જમા કરાવવા પડશે. 2 લાખની લોન લેશો તો 8,000 રૂપિયા, 3 લાખની લોન લેશો તો 12,000 રૂપિયા, 4 લાખની લોન લેશો તો 16,000 રૂપિયા અને 5 લાખ રૂપિયાની તમે લોન લેશો તો 20,000 રૂપિયા તમારે વ્યાજ છે એ ભરવું પડશે. અને આ વ્યાજની ચૂકવણી, આ લોનની ચૂકવણી છે એ તમારે 5 વર્ષમાં કરવાની રહેશે. એટલે કે લોનની ચૂકવણી કરવા માટે પણ તમને 5 વર્ષ એ સરકાર દ્વારા આપવામાં આવશે. તો ખેડૂતો માટે રાહતભર્યો નિર્ણય કે હવે તમે સરકાર પાસેથી, બેંક પાસેથી, અમુક સંસ્થાઓ પાસેથી 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ જમીન ઉપર લઈ શકશો, પશુપાલન કરવા માટે લઈ શકશો. ખેડૂત છો તો ખેતીના બેઝ ઉપર તમે લોન લઈ શકશો, જેની અંદર માત્ર 4% વ્યાજ આવશે. એટલે કે 20,000 રૂપિયામાં તમે 5 લાખ રૂપિયા બેંક પાસેથી વાપરવા માટે લોન સ્વરૂપે, સહાય સ્વરૂપે લઈ શકશો. ત્યાર પછી સરપંચની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપ સૌ જાણો છો કે ગુજરાતના 7,000 કરતાં વધારે એવા ગામડાઓ છે કે જેની અંદર હજી સરપંચની ચૂંટણી થઈ નથી. તો મળતી માહિતી પ્રમાણે આગામી માર્ચ મહિનાના અંતમાં અથવા તો એપ્રિલ મહિનાની શરૂઆતમાં 7,000 કરતાં વધારે ગ્રામ પંચાયતો છે એની અંદર સરપંચની ચૂંટણી છે એ યોજાઈ શકે છે. સરપંચની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે 7,000 જેટલી ગ્રામ પંચાયતોની અંદર એક સાથે ચૂંટણી છે એ આવતા મહિને યોજાશે. ત્યાર પછી આગળ જોઈએ તો મહાકુંભની અંદર ગુજરાતના જે પણ ગુજરાતીઓ શ્રદ્ધાળુઓ જોવા માગે છે એમના માટે સરકારે બસ સેવાનો વ્યાપ છે એ વધાર્યો છે. હવે મહાકુંભની અંદર જવા માટે 4 ફેબ્રુઆરીથી 5 નવી વોલ્વો બસ છે એ દોડાવવામાં આવશે. મુખ્યમંત્રીના નેતૃત્વમાં જાહેરાત છે એ હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી છે. આપ સૌ જાણો છો કે ગુજરાતથી અલગ અલગ સિટીમાંથી, ખાસ કરીને અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતથી વોલ્વો બસ છે એ મહાકુંભની અંદર એટલે કે પ્રયાગરાજની અંદર જાય છે. એનું ભાડું છે એ 7,800 રૂપિયા, ત્યાર પછી 8,300 રૂપિયા, 8,500 રૂપિયા એવું અલગ અલગ સિટીમાંથી બસ જાય છે એનું રાખવામાં આવ્યું છે. જેની અંદર આખો ટૂર છે, જેમાં તમે 3, 4 રાત્રિ અને 3 દિવસ જઈ શકો છો. આખો પ્રવાસ છે એ સરકાર દ્વારા ફિક્સ કરવામાં આવ્યો છે અને એનું બુકિંગ છે એ પણ ઓફિશિયલી જીએસઆરટીસીની વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમે કરાવી શકો છો. તો ગુજરાત સરકાર દ્વારા મોટી જાહેરાત, હવે શ્રદ્ધાળુઓને નવી ભેટ છે એ વોલ્વો બસની મળશે. ત્યાર પછી રાશન કાર્ડને લઈને ત્રણ મોટા સમાચાર, જેની અંદર સૌથી પહેલાં રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી શા માટે જરૂરી છે? આપણે જણાવી દઈએ કે તમારા ઘરની અંદર ગેસનો બોટલ આવે છે અથવા તો ગેસ લાઇન દ્વારા તમારી ઘરે ગેસ આવે છે અને ગેસ તમે શરૂ રાખવા માગો છો તો તમારી પાસે રાશન કાર્ડ હોવું જરૂરી છે અને એ રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી હોવું પણ જરૂરી છે. સરકારની દરેક યોજનાની અંદર લાભ લેવા માટે રાશન કાર્ડ તમારી પાસે હોવું જરૂરી છે અને એ રાશન કાર્ડની અંદર કેવાયસી હોવું પણ જરૂરી છે, નહીંતર તો તમને દરેક યોજનાનો લાભ છે મળવા પાત્ર નહીં રહે. ખાસ કરીને આવકના દાખલા માટે પણ રાશન કાર્ડ ફરજિયાત છે. બાળકનું શાળાની અંદર એડમિશન કરાવવા માટે આરટીની અંદર પણ રાશન કાર્ડ જરૂરી છે. વિધવા સહાય હોય, વૃદ્ધ સહાય હોય, વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ લેવાની હોય તો આ દરેક જગ્યાએ રાશન કાર્ડ જરૂરી છે અને આ રાશન કાર્ડની અંદર કેવાયસી હોવું પણ જરૂરી છે. આયુષ્માન કાર્ડ કઢાવવાનું હોય તો પણ રાશન કાર્ડ ફરજિયાત છે. સિનિયર સિટીઝન માટે પણ રાશન કાર્ડ ફરજિયાત છે. આમ ખાસ કરીને સરકારી દરેક લાભ લેવા માટે રાશન કાર્ડ જરૂરી છે. એટલા માટે રાશન કાર્ડ તમારું એક્ટિવ હોવું, તમને અનાજ ભલે ના મળતું હોય પરંતુ એની અંદર કેવાયસી હોવું ખૂબ જ જરૂરી છે, તો જ તમે સરકારની બીજી યોજનાના લાભ છે એ લઈ શકશો. અને સરકાર દ્વારા રાશન કાર્ડની અંદર કેવાયસી કરવાની છેલ્લી તારીખ છે એ 31 માર્ચ 2025 જાહેર કરવામાં આવી છે. તો ત્યાં સુધીમાં તમે રાશન કાર્ડની અંદર કેવાયસી છે એ કરાવી લેજો. ત્યાર પછી બીજા સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ ગયો છે અને ફેબ્રુઆરી મહિનાની અંદર ગુજરાત સરકારનું અનાજ છે એ ગુજરાતના લોકોને આપવામાં આવી રહ્યું છે. ત્યારે ફરી એક વખત દુકાનદારો છે એમણે સરકાર સામે લાલ આંખ કરી છે. આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા ફેબ્રુઆરી મહિનાની અંદર પણ તુવેર દાળનો જથ્થો છે એ 100% ફાળવવામાં નથી આવ્યો, માત્ર 50% જ ફાળવવામાં આવ્યો છે, જેમને કારણે ફેબ્રુઆરી મહિનાની અંદર પણ તમને તુવેર દાળનો જથ્થો છે એ મળશે નહીં અથવા તો એનએફએસએના જે રેશનકાર્ડ ધારકો છે એમાંથી 50% લોકોને જ તુવેર દાળનો જથ્થો છે એ ફેબ્રુઆરી મહિનાની અંદર મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો એએવાય એટલે કે અંત્યોદય યોજના હેઠળ તમારી પાસે રાશન કાર્ડ છે તો તમે ગુજરાતની અંદર સૌથી વધારે લાભ લઈ શકો છો. બીપીએલ રાશન કાર્ડ કરતાં પણ તમે સૌથી વધારે લાભ છે એ લઈ શકો છો. આપ સૌ જાણો છો કે એએવાય એટલે કે અંત્યોદય યોજના હેઠળ જેમની પાસે રાશન કાર્ડ છે એમને 35 કિલો અનાજ પણ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો હવે તમે અંત્યોદય યોજના હેઠળ રાશન કાર્ડ કઈ રીતે બનાવી શકો છો એની માહિતી તમને જણાવી દઉં. તો તમે અંત્યોદય યોજના હેઠળ એટલે કે તમારી પાસે સામાન્ય રાશન કાર્ડ છે અને અંત્યોદય યોજનાની અંદર તમે ફેરવવા માગો છો અથવા તો નવું રેશનકાર્ડ કઢાવવા માગો છો અંત્યોદય યોજનાનું, તો તમારે તાલુકા મામલતદાર કે ઝોનલ અધિકારીની કચેરી છે ત્યાં જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને જવાનું રહેશે. ત્યાંથી તમને એવાય એટલે કે અંત્યોદય યોજનાનું રાશન કાર્ડ છે કાઢી આપવામાં આવશે. કયા લોકો કાઢી શકે છે? તો જમીન વિહોણા ખેતમજૂર હોય, સીમાંત ખેડૂતો હોય, ગ્રામ્ય કક્ષાના કારીગરો જેવા કે કુંભાર હોય, ચામડું બનાવનાર લોકો હોય, વણકર લોકો હોય, લુહાર લોકો હોય, સુથાર લોકો હોય, ઝૂંપડીની અંદર રહેતા લોકો હોય અને માલ સામાન ઉચકનારા કુલી હોય, રિક્ષા ચાલક હોય, હાથલારી ચલાવનાર લોકો હોય, ફળ ફળાદી અને ફૂલ વેચનાર લોકો હોય, મદારી હોય, કાગળ વીણનારા લોકો હોય, વંચિત કેટેગરીના લોકો હોય, એ લોકો એવાય હેઠળ રાશન કાર્ડ કઢાવી શકે છે. સાથે સાથે મિત્રો, વિધવા બહેનો હોય, બીમાર વ્યક્તિ હોય, અશક્ત વ્યક્તિ હોય, જેમની ઉંમર 60 વર્ષથી વધારે છે અને એના કુટુંબની અંદર કે એના પરિવારની અંદર બીજું કોઈ કમાવનાર વ્યક્તિ નથી, એ લોકો એવાય હેઠળ રાશન કાર્ડ કઢાવી શકે છે. અને સામાજિક ન્યાય અને અધિકારીની વેબસાઇટ ઉપર નોંધાયેલા વિધવા બહેનો હોય, અશક્ત વ્યક્તિ હોય, બીપીએલનું રેશનકાર્ડ ભલે હોય પરંતુ આ કેટેગરીની અંદર આવે છે, તો એ લોકો પણ એવાય હેઠળ રાશન કાર્ડ કઢાવી શકે છે. તો મિત્રો, તમારી પાસે અંત્યોદય યોજના હેઠળ રાશન કાર્ડ હશે આ કેટેગરીનું, તો તમે સૌથી વધારે ગુજરાતની અંદર લાભ લઈ શકશો. ખાસ કરીને ગુજરાતના બીપીએલના રાશન કાર્ડ ધારકો છે અને આવા ધારાધોરણોની અંદર આવે છે, તો એ લોકો પોતાનું રાશન કાર્ડ એવાયની અંદર ફેરવી શકે છે અને ગુજરાત સરકાર પાસેથી વધારે લાભ છે એ પણ લઈ શકે છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો ગેસ સિલિન્ડર છે એ સસ્તો થયો છે. નવા મહિને ગેસ સિલિન્ડરના નવા ભાવ છે એ જાહેર કરવામાં આવ્યા છે. 1 ફેબ્રુઆરી 2025ના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દ્વારા 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડા સાથે એમનો ભાવ છે, એમની કિંમત છે એ 1797 રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરની અંદર રસોડાની અંદર વપરાતો જે ઘરેલું ગેસ સિલિન્ડર છે એમની કિંમતમાં કોઈ ઘટાડો કરવામાં નથી આવ્યો. ઓગસ્ટ 2024થી એમના ભાવ છે એ સ્થિર રાખવામાં આવ્યા છે અને ગુજરાતની અંદર અમદાવાદની અંદર એમનો ભાવ છે એ 810 રૂપિયા છે. આખા ગુજરાતની વાત કરીએ તો 810 રૂપિયા આજુબાજુમાં ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એ મળી રહ્યો છે. અને ગુજરાતની અંદર ઉજ્જવલા યોજનાના જે લાભાર્થી છે એમને અલગથી 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, એટલે એમને ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડર છે એ માત્ર 500 રૂપિયામાં મળી જાય છે, એટલે કે 500 રૂપિયામાં પડે છે. સરકાર દ્વારા 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે અને ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત છે એ 810 રૂપિયા આજુબાજુ ગુજરાતમાં જોવા મળી રહી છે. નવા મહિને કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં 7 રૂપિયાનો ઘટાડો થયો છે. સમાચારમાં આગળ વધીએ તો રોગશાળો આવવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ફરી એક વખત ગુજરાતમાં આગાહી કરી છે. એમણે જણાવ્યું છે કે 9થી લઈને 11 ફેબ્રુઆરીમાં ફરીથી ગુજરાતનું વાતાવરણ પલટાય તેવી શક્યતા રહેલી છે. 11 અને 12 તારીખે ઉત્તર ભારતની અંદર હિમવર્ષા પડશે, જેમને કારણે સવારે ઠંડી છે એ ગુજરાતમાં પડી શકે છે. 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા રહેલી છે, એટલે કે 19 ફેબ્રુઆરી પછી ઉનાળો છે એ શરૂ થઈ શકે છે અને 19 ફેબ્રુઆરીથી લઈ અને 14 એપ્રિલ વચ્ચે રોગિષ્ટ હવામાન રહેશે, એટલે સાવચેતી રાખવી. એટલે કે 19 ફેબ્રુઆરીથી લઈને 14 એપ્રિલ વચ્ચે રોગશાળો છે એ આવી શકે છે અને 13મી ફેબ્રુઆરીથી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદ પડવાની આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે.
ત્યાર પછી ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે ભારતની અંદર મોટર વ્હીકલ એક્ટ નિયમ હેઠળ ડ્રાઇવિંગ લાયસન્સ માટે કેટલાક નિયમો છે એ નક્કી કરવામાં આવ્યા છે. એ અંતર્ગત જ્યારથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ત્યાર પછી એક નિશ્ચિત સમયગાળો હોય છે કે એ સમયગાળાની અંદર તમારે એ ડ્રાઇવિંગ લાયસન્સને રિન્યૂ કરાવવું પડે છે અને જો તમે એ ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવતા નથી તો એ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રદ થઈ જાય છે. મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યારથી તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવો છો ત્યારથી લઈ અને 20 વર્ષ સુધી અથવા તો તમારી ઉંમર છે એ 40 વર્ષની થાય એ પછી તમારે તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ કરાવવું પડે છે. એટલે કે સૌથી પહેલાં તમારે 20 વર્ષે ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યૂ કરાવવાનું રહેશે, ત્યાર પછી 10 વર્ષે રિન્યૂ કરાવવાનું રહેશે અને ત્યાર પછી દર 5 વર્ષે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે રિન્યૂ કરાવવાનું રહેશે. અને આપને જણાવી દઈએ કે રિન્યૂ કરાવવા માટે એક મહિનાનો સમયગાળો છે એ આપવામાં આવે છે અને એક મહિનાની અંદર તમે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ નથી કરાવતા તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રદ થઈ જાય છે. અને ઘણી વખત મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સની અંદર સમય મર્યાદા છે એ રિન્યૂ કરાવવા માટે વધારવામાં આવતી હોય છે, પરંતુ જો તમે 4 વર્ષ સુધી ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રિન્યૂ નથી કરાવતા તો તમારું એ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ સંપૂર્ણપણે રદ થઈ જશે અને ત્યાર પછી તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવું હશે તો તમારે નવી પ્રક્રિયા છે એ ફોલો કરવી પડશે. એટલે કે નવેસરથી તમારે ડ્રાઇવિંગ લાયસન્સ છે એ કઢાવવાનું રહેશે. એટલે કે તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે અને એ પૂર્ણ થઈ જાય છે ત્યાર પછી તમારે વહેલી તકે એટલે કે એક મહિનાની અંદર એ ડ્રાઇવિંગ લાયસન્સને રિન્યૂ કરાવી લેવાનું રહેશે અને તમે એક મહિનાની અંદર રિન્યૂ નહીં કરાવો અને એ ડ્રાઇવિંગ લાયસન્સની અંદર 4 વર્ષ વીતી જશે તો ત્યાર પછી તમારું એ ડ્રાઇવિંગ લાયસન્સ છે એ સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવશે. એટલા માટે ગુજરાતના દરેક લાયસન્સ ધારકો છે એ આ માહિતી ઉપર, આ નિયમ ઉપર ધ્યાન આપે અને તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એમની અવધિ પૂર્ણ થતી હોય તો વહેલી તકે તમે એને રિન્યૂ કરાવી લેજો, નહીંતર તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ છે એ રદ થઈ શકે છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો મિત્રો, દર મહિને તમે 1 લાખ રૂપિયા કમાવ છો તો પણ હવે તમારે ટેક્સ છે એ ભરવો પડશે નહીં. 1 ફેબ્રુઆરી 2025ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. એની અંદર મધ્યમ વર્ગ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું છે કે હવે તમારી આવક મર્યાદા એટલે કે વાર્ષિક આવક છે એ 12,75,000 રૂપિયા સુધીની છે, ત્યાં સુધી તમારે કોઈ પણ પ્રકારે ટેક્સ છે એ ભરવો પડશે નહીં. એટલે કે દર મહિને તમે 1 લાખ રૂપિયા કમાવ છો તો વર્ષે તમે 12 લાખ રૂપિયા કમાવ છો અને 12 લાખ ઉપર તમારે કોઈ ટેક્સ છે એ ભરવો પડશે નહીં. મિત્રો, પહેલાં એવું હતું કે તમે 12 લાખ રૂપિયા સુધી એટલે કે વર્ષના 12 લાખ રૂપિયા કમાતા હતો તો એની ઉપર તમારે 2થી લઈને 3 લાખ રૂપિયા ટેક્સ ભરવો પડતો હતો, પરંતુ હવે આટલો ટેક્સ ભરવો નહીં પડે.
મોટી રાહત આપવામાં આવી છે અને ટેક્સના 7 સ્લેબ છે એ પણ અહીંયા જાહેર કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, 4 લાખ સુધીની આવક હોય તો 0% ટેક્સ ભરવો પડે, 4થી લઈ અને 8 લાખની આવક હોય તો 5% ટેક્સ ભરવો પડે, 8થી લઈને 12 લાખની આવક હોય તો 10% ટેક્સ ભરવો પડે, 12થી લઈને 16 લાખની તમારી વાર્ષિક આવક હોય તો તમારે 15% ટેક્સ ભરવો પડે, 16થી લઈને 20 લાખની આવક હોય તો 20%, 20થી લઈને 24ની આવક હોય તો 25% અને 24 લાખથી વધારે હોય તો તમારે 30% ટેક્સ છે એ ભરવો પડતો હોય છે. એટલે તમારા ઘણા બધા પૈસા છે એ સરકારને તમારે આપવા પડતા હોય છે. પરંતુ આની અંદર ખાસ કરીને 5%, 10% અને 15% સુધી સરકાર દ્વારા માફી આપવામાં આવે છે ટેક્સની અંદર. એને આધારે 12,75,000 રૂપિયા સુધી હવે તમારે કોઈ પણ પ્રકારે ટેક્સ છે એ ભરવો પડશે નહીં. 13 લાખથી વધારે એટલે કે 12,75,000થી વધારે તમારી આવક મર્યાદા જાય છે, એટલે કે વાર્ષિક આવક જાય છે, તો ત્યાર પછી તમારે ટેક્સ છે એ ભરવો પડશે અને એ ટેક્સની રકમ છે એ પણ પહેલાંની સાપેક્ષમાં ઘટી ગઈ છે. તો હવે મધ્યમ વર્ગ માટે મોટી જાહેરાત કે ખાસ કરીને ટેક્સના પૈસા બચી જશે, 12 લાખની આવક સુધી તમારે કોઈ ટેક્સ ભરવો પડશે નહીં. ત્યાર પછી ગુજરાતના પશુપાલકો માટે એનિમલ ક્રેડિટ કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર પશુ કિસાન ક્રેડિટ કાર્ડ ઘણા બધા ખેડૂતો પાસે છે અને આ વખતે સરકાર દ્વારા બજેટની અંદર જાહેરાત કરવામાં આવી છે કે ડેરી અને પશુપાલન સાથે સંકળાયેલા જે ખેડૂતો છે એ પણ 5 લાખ રૂપિયાની લોન છે એ લઈ શકશે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ. આપને જણાવી દઈએ કે આ કાર્ડની અંદર અત્યાર સુધી ભેંસ દીઠ 60,249 રૂપિયા, ગાય દીઠ 40,783 રૂપિયા, ચિકન દીઠ 720 રૂપિયા, ઘેટા બકરા દીઠ 4,063 રૂપિયાની લોન મળતી હતી. અને એની અંદર એટલે કે આ કાર્ડ ઉપર 1,60,000 રૂપિયાની લોન છે એ કોઈ પણ ગેરંટી વગર પશુપાલક છે અત્યાર સુધી લઈ શકતા હતા. અને હવે તમે વધુ લોન છે એ લઈ શકો છો, 5 લાખ રૂપિયા સુધીની લોન છે એ તમે લઈ શકશો. એની અંદર 8%ના દરે તમારે વ્યાજ છે એ ભરવું પડશે, પરંતુ તમે સમયસર વ્યાજ ભરો છો તો સરકાર દ્વારા 3% રિબેટ આપવામાં આવશે, એટલે કે 3% માફ છે એ વ્યાજની અંદર આપવામાં આવશે અને 4%ના દરે તમારે લોનનું વ્યાજ છે એ ભરવું પડશે. અને આ લોનની રકમ અને લોનનું વ્યાજ ભરવા માટેની સમય મર્યાદા છે એ પણ ઘણી બધી, એટલે કે 5 વર્ષ તમને આપવામાં આવી છે. એટલે 5 વર્ષની અંદર તમારે ભરપાઈ છે એ લોનની રકમની કરવાની રહેશે. તો આમ ખેડૂતોને પશુ કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ 40,000 અને 60,000 રૂપિયાની સહાય છે મળવાપાત્ર રહેશે અને લોનની રકમ છે એ પણ વધુ મળવાપાત્ર રહેશે. જૂના કિસાન ક્રેડિટ કાર્ડ હશે તો તમે આટલી સહાય લઈ શકશો અને હવે આ સહાયની અંદર વધારો કરવામાં આવશે. ગુજરાતના પશુપાલન કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. સમાચારમાં આગળ વધીએ તો રોગચાળો આવવાની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ફરી એક વખત ગુજરાતમાં આગાહી કરી છે. એમણે જણાવ્યું છે કે 9થી લઈને 11 ફેબ્રુઆરીમાં ફરીથી ગુજરાતનું વાતાવરણ પલટાય તેવી શક્યતા રહેલી છે. 11 અને 12 તારીખે ઉત્તર ભારતની અંદર હિમવર્ષા પડશે, જેમને કારણે સવારે ઠંડી છે એ ગુજરાતમાં પડી શકે છે. 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા રહેલી છે, એટલે કે 19 ફેબ્રુઆરી પછી ઉનાળો છે એ શરૂ થઈ શકે છે અને 19 ફેબ્રુઆરીથી લઈ અને 14 એપ્રિલ વચ્ચે રોગિષ્ટ હવામાન રહેશે, એટલે સાવચેતી રાખવી. એટલે કે 19 ફેબ્રુઆરીથી લઈને 14 એપ્રિલ વચ્ચે રોગચાળો છે એ આવી શકે છે અને 13મી ફેબ્રુઆરીથી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદ પડવાની આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી ગુજરાતના જનધન ખાતા ધારકો માટે મળી રહ્યા છે મોટા સમાચાર કે મિત્રો, યોજના શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં દેશની અંદર 54.03 કરોડ ખાતા ખુલ્યા છે. જેટલા ખાતા ખુલ્યા છે એમાંથી 11.30 કરોડ ખાતાઓ એવા છે કે જે ખાતાઓ નિષ્ક્રિય અવસ્થાની અંદર છે. મિત્રો, નિષ્ક્રિય અવસ્થાની અંદર ખાતું એટલે કે એવું ખાતું કે જે ખાતાની અંદર છેલ્લા 2 વર્ષથી કોઈ પણ પ્રકારનો વ્યવહાર થયો નથી, એટલે કે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ થઈ નથી અને આવા ખાતાની અંદર 14,750 કરોડ રૂપિયા પડ્યા છે. આની અંદર તમારું પણ ખાતું હોઈ શકે છે કે જે ખાતાની અંદર પૈસા પડેલા છે અને સરકારે કહ્યું છે કે આવા ખાતાની અંદર કોઈ લેવડ દેવડ કરવામાં નહીં આવે, એ ખાતાનું કેવાયસી નહીં કરવામાં આવે તો એ ખાતાની અંદર જે પૈસા પડેલા છે એ પૈસા બ્લોક કરી દેવામાં આવશે. તો મિત્રો, તમારી પાસે પણ જનધન ખાતું છે અને એ ખાતાની અંદર છેલ્લા 2 વર્ષથી તમે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી કરેલો તો વહેલી તકે વ્યવહાર કરી લેજો, જેથી કરીને તમારા એ પડેલા પૈસા છે એ બ્લોક ન થાય અને એ પૈસા તમને મળી જાય અને તમારું જનધન ખાતું છે એ પણ એક્ટિવ મોડની અંદર આવી જાય. તો જનધન ખાતા ધારકો માટે મોટા સમાચાર કે તમારું નિષ્ક્રિય થયેલું જનધન એકાઉન્ટ છે એ વહેલી તકે એક્ટિવ કરાવી લેજો. ત્યાર પછી ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે મળશે 60,000 રૂપિયાની સહાય. આપ સૌ જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા ટ્રેક્ટર ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. એની અંદર તમે 40 પીટીઓ હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદો છો તો કુલ ખર્ચના 25% અથવા તો 45,000 જે ઓછું હોય એ તમને આપવામાં આવશે. અને 40 પીટીઓથી લઈને 60 પીટીઓ વચ્ચેનું તમે ટ્રેક્ટરનું મોડલ ખરીદો છો તો કુલ ખર્ચના 25% અથવા તો 60,000ની મર્યાદામાં તમને સહાય આપવામાં આવશે. એટલે તમે મોટું ટ્રેક્ટર ખરીદો છો તો ગુજરાત સરકાર દ્વારા 60,000 રૂપિયાની સહાય છે એ તમને આપવામાં આવશે. જે ટ્રેક્ટર ખરીદો એ સરકાર માન્ય મોડલ હોવું જોઈએ અને ખાતા દીઠ એક ખેડૂતને લાભ છે એ મળવાપાત્ર રહેશે અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર આની તમારે અરજી છે એ કરવાની રહેશે. તો ગુજરાતના જે પણ ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર ખરીદવા માગે છે અને ગુજરાત સરકાર પાસેથી 45,000 અથવા તો 60,000 રૂપિયાની સહાય લેવા માગે છે એ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ્યારે ખુલે ત્યારે અરજી કરી દેજો, જેથી કરીને તમે ટ્રેક્ટર ખરીદો એમાં સરકાર દ્વારા તમને 60,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેની અંદર સૌથી પહેલાં એરડાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે આ અઠવાડિયાના અંત સુધીમાં એરડાના ભાવની અંદર હજી પણ ઘટાડો આવી શકે એવા અહેવાલો મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો વર્ષ 2025માં રાયડાનો ટેકાનો ભાવ છે એ 1190 રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે.
રાયડાની ટેકાના ભાવે ખરીદી માટેની હજી સરકાર દ્વારા ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ ટૂંક જ સમયની અંદર કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીની બજારમાં નીચી સપાટીએ અથડાતા બે તરફી ભાવો અને હજી પણ આવક વધવાની ધારણા છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવો છે એ 470 રૂપિયા આજુબાજુ છે, જ્યારે સફેદની અંદર 360 રૂપિયા આજુબાજુ છે. પરંતુ સરેરાશ ભાવો છે, જે એવરેજ ભાવો છે એ મહુવા માર્કેટ યાર્ડની અંદર ખેડૂતોને ખૂબ જ ઓછા મળી રહ્યા છે. નિરાશા છે એ ખેડૂતોની અંદર ઘણા બધા ખેડૂતોમાં વ્યાપી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો કાળા તલની જે ઊંચી બજાર સતત વધી રહી હતી એને હવે બ્રેક લાગ્યો છે અને સફેદ તલની અંદર ભાવો ટકેલા છે, સ્થિર ભાવો છે. કાળા તલનો ઊંચો ભાવ છે એ 6015 રૂપિયા હતો, જ્યારે સફેદ તલની અંદર 2323 રૂપિયા ઊંચો ભાવ છે આજે નોંધાયો હતો. હવે મિત્રો, કાળા તલની જે ઊંચી બજાર હતી એને બ્રેક લાગ્યો છે. તમારી પાસે પણ કાળા તલ હોય તો તમે અત્યારે વેચાણ કરી શકો છો, ખૂબ જ સારા ભાવ કહી શકાય. ત્યાર પછી આગળ જોઈએ તો જીરુની બજારમાં ઊંચો ભાવ છે આજે 4150 રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ 4000 રૂપિયાની સપાટીએ છે અને ભાવ છે એ જીરુની અંદર ઘટ્યા છે. આગામી દિવસોની અંદર જીરુના ભાવ ખૂબ જ વધે એવા કોઈ અહેવાલો મળી રહ્યા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો ઘઉંની અંદર ઊંચો ભાવ છે આજે 706 રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ 660 રૂપિયાની સપાટીએ છે. ખાસ કરીને લોકવન અને ટુકડા અલગ અલગ ઘઉં છે, એમાં અલગ અલગ માર્કેટ યાર્ડની અંદર અલગ અલગ ભાવો છે એ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો બાજરીની બજારમાં 726 રૂપિયા આજે ઊંચો ભાવ નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ 530 રૂપિયાની સપાટીએ છે. ત્યાર પછી આગળ જોઈએ તો માણાવદરની અંદર કપાસનો ઊંચો ભાવ આજે 1530 રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ 1430 રૂપિયાની સપાટીએ છે. ત્યાર પછી આગળ જોઈએ તો આજથી ગુજરાત રાજ્યમાં તુવેરની ટેકાના ભાવે ખરીદી માટેની અરજી પ્રક્રિયા છે એ શરૂ થઈ ગઈ છે. તમારી પાસે તુવેર પડેલી છે અને તુવેરને તમે ટેકાના ભાવે વેચાણ કરવા માગો છો તો આજે જ ગ્રામ પંચાયતમાંથી અરજી છે એ કરી દેજો, ફોર્મ છે એ ભરી દેજો. સરકાર દ્વારા તુવેરનો ટેકાનો ભાવ છે 1510 રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો 19મો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, આ મહત્વપૂર્ણ ખેડૂત સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ખેડૂત ગ્રુપની અંદર.